ભુજ નજીક આવેલ માધાપર ગામે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરને પિંચોતેર વર્ષ પૂર્ણ થતા હોય શનિવારે તારીખ અગિયારમી મેથી મંગળવાર તારીખ ચૌદમી મે સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ચાર દિવસ ચાલનાર આ અમૃત મહોત્સવના અધ્યક્ષપદે અધ્યક્ષ પદે શ્રી સ્વામિનારાયણ સંસ્થાનના આચાર્ય પૂજ્ય શ્રી સ્વામી મહારાજ ચાર દિવસ ચાલનાર આ અમૃત મહોત્સવ દરમિયાન અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શ્રી સ્વામિનારાયણ ગાંધી ગ્રંથની પારાયણ શ્રી અબજી બાપાશ્રીની વાતો સમૂહ પારાયણ ભક્તિ સંગીત રાસોત્સવ નગરયાત્રા પાટોત્સવ વિધિ અન્નકૂટ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આ મહોત્સવના શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ શ્રી વેલજીભાઈ જીણાભાઈ ગોરસિયા પરિવાર શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ ભક્ત જાડવજીભાઈ વેલજીભાઈ વરસાણીએ લાભ લીધો છે ધાર્મિક પ્રસંગોમાં પ્રથમ દિવસે તારીખ અગિયાર મે શનિવારના શ્રી ઠાકોરજીની મહાપૂજા તેમજ રાતે કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત દ્વિતીય દિવસે તારીખ બાર મેના અલગ અલગ ધાર્મિક પ્રસંગો તેમજ રાત્રે રાસોત્સવ તૃતીય દિવસે તારીખ તેર નગર યાત્રા ધાર્મિક કાર્યક્રમો તેમજ રાત્રે ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ભક્તિ આખ્યાન ચતુર્થ દિવસે તારીખ ચૌદ મેના પાઠોત્સવ વિધિ અન્નકૂટ આરતીઓ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ તેમજ સત્કાર સમારંભ યોજાશે જેમાં સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ યોજાનાર અમૃત પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભક્તો પધારવાના છે આજે આ પત્રકાર પરિષદ રાખવાનો ઉદ્દેશ્ય એ હતો કે માધાપર પર અમારો જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત જીવન મંડળ છે તેને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા એને પૂરા પંચોતેર વર્ષ પૂરા થાય છે તો એ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપેલ છે ચાર દિવસનું આ એક મેગા આયોજન છે જે તારીખ સુધીનું રહેશે જેમાં અગિયાર તારીખે સવારના આઠ વાગે કાર્યક્રમો ચાલુ થશે જેમાં પારાયણ વાંચન ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત જીવનપ્રણ અબજી શ્રીની વાતો અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા રચિત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેની પારાયણોનું વાંચન થશે શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ જે અમારા આચાર્યશ્રી છે જેના વડપણ હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમના આશીર્વચનો હશે બપોર પછી વિરામ હશે અગિયાર તારીખે રાત્રે એક ભવ્ય ભક્તિ સંગીતનું આયોજન કરેલું છે જેમાં મુંબઈ અને ગુજરાતથી ચુનંદા કલાકારો આવશે અને ફર્સ્ટ ટાઈમ વાયોલિન સેક્શન બ્રાસ સેક્શન એ બધું અમે સારી રીતે પીરસશું તારીખ બાર સવારે વા પારાયણ વાંચન હશે સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે એ બધા ચેકનું વિતરણ હશે જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું તેનું પણ વિતરણ હશે સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વિરજીભાઈ જીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે અને શ્રી નારણભાઈ પિંડોડિયા રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને પાંત્રીસ લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ બાર તારીખે રાખવામાં આવશે સવારના બાર તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે જેમાં કચ્છ ગુજરાતના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે તારીખ તેરના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે જે માધાપર લોકલ બોલ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસબેન્ડ રહેશે તારીખ તેરના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને એક પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે તારીખ ચૌદ સવારે તે દિવસે પાટોત્સવ પાઠોત્સવ પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે તે દિવસે પહેલાં મંદિરમાં ભગવાનનું સોળસો પ્રજારે પૂજન કરવામાં આવશે અંકુશ ધરાવવામાં આવશે આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાઓથી થશે આ એક આછી રૂપરેખા મેં શ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા વાર્તા કીર્તન ભજન રાસ બધાનો લાભ લઈ શકશે ઓનેન એવરેજ અમારા અંદાજ મુજબ રોજથી સાત આઠ હજાર જ્યારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે એક દિવસ કોઈ ગામના આવે એ ઓનેન એન્ડ એવરેજ સાતથી આઠ હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો જે વિદેશના હરિભક્તો છે લગભગ સો ટકા નહીં કહીશ તો સો ટકા જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે અને કુલર્સ રાખેલા છે એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે ફાયર એક્સ્ટિગ્યુટર હશે એ બધી સેફટીના સાધનો જેમાં અર્જનભાઈએ કહ્યું સફાઈ સેફ્ટી એ બધું અમે આયોજન કરેલું છે જે એક પેટ્રિટિક નાટક છે એનો થીમ અમારી છે જે આપણે વિરાંગના સર્કલ બન્યું અને એમાં જે બહેનોએ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે ને આઈ થિંક કે એમાં નેવું કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં અને જે મ્યુઝિક નો કાર્યક્રમ છે અમારો અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા એમને એવું હતું કે નવા નવા કલાકારોને બધાને આપણે કરીએ એ જ અમે પકડી રાખ્યું છે એટલે એમાં મેચ્યોર્ડ કલાકારો સાથે કચ્છના એવા નાના નાના અમે ગામડામાંથી શોધી આવ્યા છીએ કલાકારો જે એક લોકગીત ગાતા હોય એને પ્લેબેક કેવી રીતે ગાવું એને આજે લોક ફોક ચાલે જ છે એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે એટલે એ ત્રણ રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઈલાઈટ કરવા માટેનો કાર્યક્રમ છે એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે જે તમે કીધું ને કે માધાપર કાંઈ ને કાંઈ નવું આપે છે તો માધાપર કાંઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશનથી લઈ કલા ક્ષેત્રથી લઈ રમતગમતથી લઈ ફાઈનાન્સથી લઈ બધા ક્ષેત્રોમાં આવી રીતે કાંઈ ને કાંઈ નવું નવું આપી છે ના આ વખતે મતલબ એ કક્ષાની સેલિબ્રિટી કોઈ આવવાની નથી પણ અમારું મેઇન ફોકસ મેં આપને કહ્યું એમ કે કચ્છના કલાકારોને અને ગુજરાતના કલાકારોને કેમ હવે આપણે આગળ લઈ આવીએ એ જ અત્યારે અમારો એ મુખ્ય ઉદ્દેશ્ય છે અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય રમતગમત ક્ષેત્રે હોય આરોગ્ય ક્ષેત્રે હોય એ આજના પ્રસંગે આવા માધ્યમો આવા પ્રસંગના માધ્યમથી દાન દર્શન થતું હોય ત્યારે આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની એક એને પૂરતું જ વપરાવતું એવું નથી પણ આજના માધાપરના જે અમારા કાર્યક્રમ ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ ઉદાહરણરૂપ બને પ્રેરણા રૂપ બને આ કાર્યક્રમ એનો ઉદ્દેશ અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવ ઉજવવાનું નથી આની અંદર જે દાતાઓના જે પ્રેરણા અમારા દાતા તમારા સમય મળે એ દાતાઓ અમારે ત્યાં આવતા સમયે તમે કહેવાય ઇન્ટરવ્યુ લેજો એનું મોટું યોગદાન આરોગ્ય ક્ષેત્રે આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય એ લાઈન તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજની ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તોનો વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે અત્યારે આ શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધા પર ઉજવી રહ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ છે અમારા ગુરુદેવ મુક્ત સ્વામી બાપા જે અમને જ્ઞાન આપ્યું છે અને જે આલોકમાં જે કોઈ સંસ્થાને દાન ડોનેશન કરે એનો સદુપયોગ ઉપયોગ થાય એટલા માટે આ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે અમે આ ચાર દિવસનો કાર્યક્રમ રાખેલ છે જેમાં આપણા મારા ટ્રસ્ટીયશ્રીએ વાત કરી કે દાન ડોનેશનો એ અમારે કરવાના છે અને અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા અમે એના દીકરાઓ છીએ ચેલાઓ છીએ તો જે મેં રાજી થાય એને માટે અમે આ ચાર દિવસનો ઉત્સવ એ ખૂબ ધામધૂમથી કરશું અને ખૂબ હૃદયથી કરશું જે અમારા સ્વામી બાપ અમારા ઉપર રાજી થાય આ અમારો મુખ્ય ઉદ્દેશ છે અને દાન કીર્તિ અમારી તૈયારી આ ઉત્સવ ઉજવવા માટે તારીખ અઢાર બે જે અમે બધા કાર્યક્રમો કર્યા છે એની નિમિત્તે ધુન્ય કરી કોઈ પારાયણો કરી ઓ એક બે એવા તળાવો પણ અમે બે કર્યા છે જે પશુઓ માટે જે રિનોવેશન કર્યા છે આ તૈયારી બધી અમારી અઢાર ઇગિયારથી ચાલુ છે અને ચૌદ અગિયારે જે પૂર્ણ થશે એનો અમને ખૂબ આનંદ છે નિરંગનાવ બાબતે નિરંગનાઓ બાબતે જ્યારે એકોતર્મ યુદ્ધ થયો ત્યારે માધાપર ગામના એવા વરિષ્ઠ આગેવાનો જે હતા વી કે પટેલ કહેવાય અમારા ટ્રસ્ટી યાદવજીભાઈ વરસાણી એને બહુ જહેમત ઉઠાવી અને જે પાકિસ્તાને આપણું રનવે તોડી નાખ્યું ભુજમાં તો તે વખતે જે આ માધાપર ગામે જે ખૂબ સાથ અને સહકાર આપ્યો અને જે હેલ્પ કરી સરકારને પણ એ કામ થઈ ન શકે એવું કામ રાત દિવસ કરીને રનવે બનાવી આપ્યો તો એને માટે પણ અમને આ ગૌરવ છે કે અમારું માધાપર ગામ આ રીતે હંમેશા બધી વાતે આગળ છે એમને જે જૂની બહેનો છે એને પણ અમે સન્માનનો કાર્યક્રમ રાખશું આ ચાર દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ પંદર દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે માધાપર મંડળના સમસ્ત ભાઈઓ બહેનો જેને જ્યારે પણ ફોન કરીને બોલાવીએ કે અત્યારે છે કામ ધંધા ટોટલી અને ગમે ત્યારે રાત દિવસ જોયા વગર બધાય ખૂબ જહેમત ઉઠાવીને મહેનત કરી રહ્યા છે માધાપર મંડળના માધાપર ગામની જનતાને પણ જાહેર આમંત્રણ છે લાભ લેવા માટે એવું નથી કે આપણે ખાલી માધાપર મંડળના કે અમારા હરિભક્તો છે એના માટે છે એવું નથી જાહેર જનતાને પણ જાહેર આમંત્રણ છે ચારે દિવસ લાભ લેવાનો અને ભુજની જનતા બધા આવી શકે છે